ये इंजीनियर्स बड़े चालाक होते हैं सर। ऐसी कोई मशीनें नहीं बनाई जो यहाँ का प्रेशर नाप सके। बनाते तो पता चल जाता कि ये सुसाइड नहीं, मर्डर है सर।
ચૌદ હજાર વિદ્યાર્થીઓએ ગયા વર્ષે આત્મહત્યા કરી લીધી. ગઈકાલે સુરતની એસવીએનઆઈટીમાં એન્જિનિયરિંગના એક વિદ્યાર્થીએ હોસ્ટેલના બીજા માળેથી છલાંગ લગાવીને મરવાની કોશિશ કરી. ગતિશીલ ગુજરાતના સુરત જેવા શહેરમાં પોશ વિસ્તારની અંદર એમ્બ્યુલન્સની ગતિ એટલી હતી કે એને પહોંચવામાં પંચાવન મિનિટ લાગી ગઈ અને ત્યારબાદ આ વિદ્યાર્થી એક સમાચાર લાઈન બની ગયો. એક માતાએ જીવનની આશા ગુમાવી અને એક બાપે જીવનનો આધાર. આશ્ચર્યની વાત એ હતી કે આ વિદ્યાર્થીએ ચાર મહિના પહેલાની એક પરીક્ષા પણ આપી ન હતી, પણ આટલી બધી પ્રતિષ્ઠિત કોલેજના તંત્ર દ્વારા આ વિદ્યાર્થીને પૂછવાની કે કાઉન્સેલિંગ કરવાની પણ તસદી ના લેવાઈ. અને આની સાથે આ દેશમાં આત્મહત્યા કરેલા ચૌદ હજાર બાળકોની લિસ્ટમાં એક ઓર નામ એડ થઈ ગયું. પરંતુ આ દેશની જનતા, નેતા અને અભિનેતા કોઈના પણ પેટનું પાણી ના હલ્યું. કેમ? કારણ કે આ બાળકોને માનસિક તણાવે મારી નાખ્યા હતા. જો આમાંથી ખાલી ચૌદ બાળકોના મોત પણ આતંકવાદીઓની ગોળીઓથી થયા હોત, તો આપણા દેશના એક નેતાના લોહીમાં અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને સિંદૂર વહેવા લાગ્યું હોત.
मोदी की नसों में गरम सिंदूर बह रहा है।
આ દેશમાં મોતનો આંકડો નહીં, પણ મોતનું કારણ મહત્વનું હોય છે. જો તમારું જીવન અને તમારું મોત આ દેશના નેતાને વોટ ના અપાવી શકે, તો તમારા જીવનની કોઈ કિંમત નથી. મારું માનવું છે કે આ ચૌદ હજાર બાળકોએ આત્મહત્યા નથી કરી, પરંતુ તેમની હત્યા થઈ છે અને આ હત્યા કરનાર છે આ દેશનું ભ્રષ્ટ સરકારી તંત્ર, આ દેશના ગેરજિમ્મેદાર નેતાઓ અને આ દેશની જનતા, જેણે આ દેશને એવા નેતા આપ્યા છે કે જે સંસદની બહાર ઉભા રહીને કહે છે કે
आप भी मौसम का मजा लीजिए।
આ ચૌદ હજાર બાળકોમાંથી મોટા ભાગના બાળકોને બચાવી શકાયા હોત જો આ નેતાજીની જાહેરાતોની જગ્યાએ કિરણ અને આસરા જેવી સંસ્થાઓની જાહેરાતો આપવામાં આવી હોત, જેનું કામ હતું માનસિક તણાવ અનુભવતા વિદ્યાર્થીઓની મદદ કરવાનું. આ બાળકોને બચાવી શકાયા હોત જો એસઆઈઆરની કામગીરી કરતા શિક્ષકોને આ નેતાઓની ચૂંટણી માટે ના દોડાવીને આ બાળકોની મદદ કરવા માટે દોડાયા હોત. આ બાળકો બચી શકતા હતા જો આવા નેતાઓએ સ્ટેજ ઉપર ચડીને આવા ગંભીર મુદ્દાઓની વાત કરી હોત તો. બે હજાર ચોવીસમાં આતંકવાદથી અંદાજિત ચાલીસ લોકોના મૃત્યુ થયા છે અને બાળકો કેટલા મર્યા? ચૌદ હજાર. હવે તમે જ નક્કી કરો કે આ દેશની અંદર કોની બેવકૂફીથી વધારે જીવ જાય છે, આતંકવાદીઓની કે પછી આ નેતાઓની? જય હિન્દ.